હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું આવી ગયો છું ઘરે અને જલ્દીથી રેડી પણ થઈ ગયો છું, કેમ કે અમારે આજે જવાનું છે બોટાદ. કાલે લગ્ન લખવાના છે કૃષ્ણાબેનના, એટલા માટે. તો બધા લોકો નીચે જતા રહ્યા છીએ. અમે, હું છું, મમ્મી છે, મિત્તલ ભાભી છે, પૂજા છે. તો અમે લોકો પણ જઈ રહ્યા છીએ અને આગળથી હિમાંશુભાઈ એ લોકો આવવાના છે, તો અમે લોકો એમની વેટ કરવાના છીએ. હિમાંશુભાઈ, કોમલ, પૂજા ભાભીને લોકો આવવાના છે, તે અસલારી મળવાના છે અમને. તો અમે બધા ભેગા જવાના છીએ. અહીંયાથી રસ્તો જે છે તે બોટાદનો 3.5થી 4 કલાકનો છે. I think અમે લોકો રાતે જ પહોંચીશું. તો આજે ખરેખર બહુ મજા આવવાની છે. હવે અમે લોકો જઈએ છીએ નીચે.
અમે લોકો તો નીચે આવી ગયા છીએ, પણ હાર્દિકભાઈ ગયા છે ગાડી લેવા માટે. તો અમે લોકો હવે નીચે બેસીશું થોડીક વાર, જ્યાં સુધી તે ગાડી લઈને ના આવે, કેમ કે ગાડી સાફ સફાઈ કરશે એટલે થોડીક વાર લાગશે. પછી આવશે, પછી અમે ગાડીમાં બેસી જઈશું.
તો હું જઉં છું હવે નીચે. બધા લોકો નીચે જતા રહ્યા છે, છેલ્લો હું જ છું અને અત્યારે હાર્દિકભાઈ ગાડી ચલાવશે. મને થોડી ઊંઘ આવે છે, તો હું અત્યારે રેસ્ટ કરીશ. આગળ જઈને પછી હું ગાડી ચલાવીશ. તો અત્યારે આપણે આરામ કરવાનો છે અને એન્જોય કરવાનો છે. ખરેખર આજે બહુ જ મજા આવવાની છે.
પાછળ પાછળ શુભમ પણ આવ્યો છે અને એ પણ હાર્દિકભાઈની રાહ જુએ છે.
આયા નથી આ લોકો બધા?
ના, હજુ આવ્યા નથી.
ક્યાં છે ગાડી?
નીચે પાર્કિંગમાં.
એટલી બધી વાર લાગે છો કે આજે હાર્દિકભાઈ ગાડી સાફ કરે છે. ઘણા દિવસ પછી ગાડી ચલાવવાની છે એટલે સાફ કરે છે.
અમારું મન છે જમવાનું નહીં કાકા?
એવું છે, એટલે પરાણે મારે આવે છો ને. પાણી અડાડવું પડે પાણી. શું છે ભાઈ, કેમ આવ્યો તું? બોટાદ જવાનું? કેમ જવાનું છે? શું કરવા? લગન પડો આપવા.
બધા જ લોકો રાહ જોઈને ઊભા છે કે હાર્દિકભાઈ ગાડી લઈને આવે, પણ હજુ હાર્દિકભાઈ ગાડી લઈને આવ્યા નથી. બંબુભાઈ રાહ જોઈ રહ્યા છે આતુરતાથી અને શુભમ ફોનમાં વાત કર્યો છે. આ ધ્રુવ પણ છે, દાંત કાઢે છે. બધા જ લોકો રાહ જોઈને ઊભા છે. હાર્દિકભાઈ આવી ગયા છે ગાડી લઈને. બહુ વાર કરી હાર્દિકભાઈ તમે તો. બરાબર. આજે હાર્દિકભાઈ ગાડી સાફ કરતા હતા એટલે બહુ નવાઈની વાત કહેવાય.
તો અમે લોકો નીકળી ગયા છીએ બોટાદ જવા માટે અને હું અને બંબુભાઈ જે છીએ તે અમે છેલ્લી સીટમાં બેઠેલા છીએ. ખરેખર બહુ મજા આવે હે?
હા.
એકદમ કમ્ફર્ટેબલ છે, શું કેવું?
Comfortable.
અને અહીંયાથી ઠંડો ઠંડો પવન આવે અહીંયાથી. બંબુભાઈ, મજા આવે ને? ઠંડો પવન આવે છે.
અરે જોરદાર.
પાછળ બે જણા એટલે આરામદાયક સીટ કહેવાય યાર. અને હવે તો ઊંઘ આવે એવું લાગે, શું કેવું?
હા, બસ તૈયારી જ છે ઊંઘવાની.
પણ કઈ વાંધો નહીં, હાર્દિકભાઈ ચલાવે છે.
હાર્દિકભાઈ ચલાવે છે એટલે તરત ઊંઘ તો ના આવી જાય આપણને.
એ વાત તમારી સાચી છે.
હાર્દિકભાઈની મહેરબાની કહેવાય.
પણ વાંધો નહીં, પપ્પા આગળ બેઠા છે એટલે વાંધો નથી. આ બધા હોઈ જાઓ.
50% ટેન્શન નથી.
બધા સુઈ જશે પણ પપ્પા જાગશે, કેમ કે એમને ઊંઘ જ નહીં. અને બીજું કે ધ્રુવ આગળ બેઠો છે એટલે વાંધો નથી, એટલે હાર્દિકભાઈ શાંતિથી જ ચલાવશે. તો હવે આપણે જોઈશું કે પપ્પાને પૂછીશું કે કેવું છે, મજા આવે છે ને આગળ? તમે જાગો છો ને?
એના લીધે જાગો છો કે હાર્દિક ના લીધે?
તો ઘડીક પેટ દબાવે સાધુ આડો પડીને આરામ ખુશી બેઠો, થોડો દબાવ બેઠો.
હે ધ્રુવ, મજા આવે છે ને ધ્રુવ?
એને કીધું ખાલી
આ બહુ મજા આવે.
પેટ ઉપર ચડી જાય.
પોચું પોચું લાગે.
એવું છે?
એના ખાતા પૂરે દેવાના છે. હવે
આ તારો વિડીયો હટ ફેવરેટ
સિયા એમને એ ધ્રુવ સિયાસન જેવું લાગે છે ને તને?
ગાડી ફેંકી દે.
હે ધ્રુવ, સિયાસન જેવું લાગે છે? સારો કહેવાય. લો, તો આ છે પૂજા. શું પૂજા, નાસ્તા પાણી થઈ ગયા?
બસ, હા, થોડાક થઈ ગયા છે, થોડાક બાકી છે.
હા, એટલા બધા પડીકા ખાઈ ગઈ તું? એવું છે?
હા,
મિત્તલ ભાભી ફાવે છે ને તમને?
એકદમ.
મમ્મી આરામદાયક? હવે એક કામ કરો, બધા સુઈ જાઓ ઘડીક.
હમણાં થોડીક વાર રહીને.
એવું છે? ઊંઘ નથી આવતી?
ના.
બંબુભાઈ હવે સુઈ જવાના છે, બરોબર ને?
હા બરોબર. આપણે હાર્દિક ને વિરોધ શું કરવા હારે?
એટલે આપણે ગીત બીત વગાડી વગાડશે, આપણે સુઈ જવાનું થાય.
હા એમ આપણે હોઈ જવાનું.
શું કહેવાય? સારું ચલો, હવે સુઈ જઈશું અમે.
ધ્રુવ, તારે કેમ પાછળ જવું છે?
અહીંયા નહીં ફાવતું.
કેમ નહીં ફાવતું તને?
દાદા શું કે છે?
દાદા કે આમ થા, આમ થા, આમ થા, આમ થા, કરી મને આખો ગોળ ગોળ ફેરવે.
એટલે એવું છે, એવું છે એમ ને? હારું હારું, તો ક્યાં બેસીશ હવે તું?
કાકા ભાઈ.
એવું છે એમ ને?
આઈ જા, આઈ જા,
હારું હારું. લો, શુભમ કાકાને હવે ઊંઘવાનું
ચાલ આઈ જા.
આ લોકોના આપણું જોવાનું નહીં, ઈર્ષા
નથી.
એટલે એ
થઈ.
હા, એવું છે ને, અમે ત્રણ જણા, તમે બે જણા કેમ?
સાથે એવું છે કઈ
તાળી પાડો, ધ્રુવ પાછળ જાય છે, તાળી પાડો.
ધ્રુવ આવી ગયો તું પાછળ?
હા.
બરાબર. ફાવે છે ને હવે તને?
હા,
ફાવે છે ને શુભમ?
ખવડાવવું પડશે.
બંબુભાઈ, તમને ફાવે છે ને?
હા ના ના ભાવ, પણ તમને તકલીફ થતી હતી એટલે તમે ધ્રુવના પાછળ મોકલી દીધો.
પાછળ તો તને કે એટલું સિયાસન જેવું આપ્યું તો તું પાછળ આવ્યો યાર.
તો કેમ આવતો રહ્યો?
બહુ મજા આવતી.
શું મજા? ક્યાં મજા?
અહીંયા મજા.
અહીંયા મજા આવે? અહીંયા તને આખી સીટ આપી દાદા આગળ.
કિસીસ.
આખી સીટ તો હતી દાદા આગળ.
હતી.
એ તું બરાબર આ હકડાશ કરવા આવ્યો મને. શું? હા, આ મજા આવે છે?
શુભમ કાકા ભાઈ મજા આવશે.
હારું બે જાય હેણ, હવે તાર જેવું કોણ થાય? અમે લોકો પહોંચી ગયા છીએ ગેલોપ્સ અને અત્યારે અમે ગેલોસમાં ઊભા છીએ અને અમે દર વખતે અહીંયા જ ઊભા રહીએ છીએ. જોઈ શકો છો, અહીંયા ખાણીપીણીનું બધું જ મળે છે. પકોડી, સમોસા, બધી જ જાતનો નાસ્તો અહીંયા મળે છે અને અહીંયા બર્ગર કિંગ ને ઈસુન ગાંઠિયા બધું જ છે. એ અંબુભાઈ, કેટલા પોઈન્ટ આપશો તમે હાર્દિકના 5માંથી? કેવું રહ્યું? ગાડી સારી ચાલે?
પાંચે પાંચ.
5માંથી 5?
અરે ભાઈ,
આ તો બહુ વધારે કહી દીધો. તમને એવું નથી લાગ્યું સારું 1.5 કલાકમાં એ પહોંચવું ઇમ્પોસિબલ છે?
અમારો ભાઈ હોય એટલે પછી તો હોય જ નહીં. હા
તો ચા પીશો કે નહીં? ચા પીવાના? કોફી? તારે? લોકો પહોંચી તો ગયા છે ગેલોપ્સ, પણ અમે લોકો હિમાંશુભાઈની વેટ કરી રહ્યા છીએ. એ લોકો મારી પાછળ જ છે. એ થોડા લેટ નીકળ્યા હતા એટલા માટે પાછળ છે. તો એ લોકો આવશે પછી અમે બંને ગાડીઓ સાથે જ જવા દઈશું બોટાદ. તો અમે લોકો વેટ કરી રહ્યા છીએ, તો ત્યાં સુધી ચલો એક કામ કરીએ કે ચા પી લઈએ અને થોડી ભૂખ પણ લાગી છે, તો પછી ઇસ્કોન ગાંઠિયા તો ખાવા પડે આવ્યા હોય તો. તો અમે લોકોએ ભજીયા અને ઇસ્કોન ગાંઠિયા મગાવ્યા છે નાસ્તો કરવા માટે.
જોઈ શકો છો, ગરમ ગરમ મરચાં પણ આવી ગયા છે. બધા હાર્દિકને બહુ ભૂખ લાગી છે આજે. ભાઈ ચા પીવે છે, આ ધ્રુવ છે.
ત્યારે શુભમ છે તે ગાડી ચલાવી રહ્યો છે અને હાર્દિકભાઈ તે પાછળ બેઠા છે. રાત પડી ગઈ હતી અને બધા જ લોકો ગાડીમાં તાળી પાડો તો મારા રામની રે એ ગીત ઉપર બધા જ લોકો તાળી પાડી રહ્યા હતા અને અમે બધા લોકોએ ખૂબ જ એન્જોયમેન્ટ કર્યું હતું અને બોટાદ આવી પણ જવા આવ્યું હતું, પણ અમને લોકોને ગાડીમાં ખૂબ જ મજા આવી હતી અને ખૂબ એન્જોયમેન્ટ બધા કરી રહ્યા હતા. છે પૂરી વણી રહ્યા છે, કાકી છે તે પૂરી તરી રહ્યા છે. વાહ કાકી, સરસ પૂરી તરો છો તમે તો. છે તે મોબાઈલ બેઠી બેઠી મચેડે છે. મમ્મમ બેન છે તે બધાને પીરસી રહ્યા છે જમવાનું. બધા જ લોકો જમી રહ્યા છે, જોઈ શકો છો બધા લોકો. ખાજો હિમાંશુભાઈ. સરસ એવું મજાનું ડેકોરેશન કર્યું છે અમારે. સરસ એવી તૈયારી થઈ ગઈ છે.
તૈયારી થઈ ગઈ છે, જે હું તમને દેખાડી શકો છો કે બહુ સરસ એવું ડેકોરેશન કરેલું છે. કાલની તૈયારી થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. બહુ સરસ એવું ડેકોરેશન કર્યું છે.
ફૂલોથી પણ બહુ જ સરસ એવું ડેકોરેશન કરેલું છે. સુરેશ કુમાર પણ વિડીયો ઉતારી રહ્યા છે.
જોઈ શકો છો કે ગાડીનો પૂરેપૂરો જ ઉપયોગ થઈ રહ્યો છે. વચ્ચેની સીટમાં એટલી કેપેસિટી મહેન્દ્રવાળા કોદી આપતા નથી, એના બદલે 1, 2, 3, 4, 5, 6, 7 જણા. હું ને ભાઈ ખાલી એકલા. આજે કુમાર જો સમજો કુમારને રહેવા માટે આવ્યા છીએ અમે. આવ્યા છીએ બસ સ્ટેન્ડ આગળ ચા પીવા માટે અને બોટાદનું બસ સ્ટેન્ડ આગળ ચા બહુ સરસ બને છે, તમે જોઈ શકો છો. અમે બધા લોકો આવ્યા છીએ. ચા. અંકલ જે છે તે ચા બનાવી રહ્યા છે.
મહારાજ આવી ગયા છે અને બધી જ વિધિ શરૂ થઈ ગઈ છે અને બધા જ લોકો બેસી ગયા છે અને લગ્ન લખવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. પછી ઇન્દુ કાકી છે તે કૃષ્ણાબેનને કંકુનો ચાંદલો અને પછી ગોળ ખવડાવે છે અને પછી શ્રીફળને પણ કંકુનો ચાંદલો અને તેને ચોખાથી વધાવે છે. કૃષ્ણાબેનનો પણ વિડીયો શૂટ થાય છે. પછી પાંચ ભાઈ બહેન તે ફોટા પાડે છે, કેમ કે તે લોકોને લગ્ન લઈને જવાનું હોય છે એટલા માટે એમના ફોટા સેક્શન પહેલાં જ કરી દે છે. તો તે લોકો સરસ મજાનો એક ફોટો પડાવે છે. પછી બધા જ લોકો જે લગ્ન પડો લઈને જવાના હોય છે તો બધી જ વસ્તુઓ લઈને બધા ભાઈઓ ઊભા રહી જાય છે અને બધા લોકો બહુ જ ખુશ હોય છે, જોઈ શકો છો તે.
સ્માઈલ.
ક્રિષ્નાબેન ચાલે છે અને તેની પાછળ પછી બધા જ ભાઈઓ ધીરે ધીરે આવે છે. તો પાછળ શુભમ છે, તેમની પાછળ બંબુભાઈ છે, હિમાંશુભાઈ છે, પછી હાર્દિક છે અને છેલ્લે નિહારિકા છે. તો બધા જ લોકો પછી ધીરે ધીરે કરીને આગળ બહાર આવી રહ્યા છે. બધા જ લોકો પછી બહાર આવી ગયા હોય છે અને તે લોકોને ગાડીમાં જવાનું હોય છે, તો બધા લોકો ત્યાં ઊભા રહીને ફોટો સેક્શન કરે છે કે જે યાદગીરી રહી જાય.
પછી બધા લોકો ધીરે ધીરે આવે છે અને ક્રિષ્નાબેન પછી તે ગાડીને ચાંદલો કરે છે અને પછી ચોખાથી વધાવે છે અને બધા લોકો પાછળ બધા લોકો ગીતો ગાતા હોય છે અને એ લોકો ધીરે ધીરે કરીને બધા લોકો ગાડીમાં બેસી ગયા હોય છે. શુભમ આગળ બેઠું છે, કેમ કે તે લગ્ન પડો લઈને બેઠો છે અને બીજા બે ભાઈ પાછળ બેઠા છે અને નિહારિકા તે સૌથી છેલ્લે બેઠી છે, તમે જોઈ શકો છો. પછી દિવ્યાંગ કુમારના ઘરે જવા માટે બધા જ લોકો ત્યાં લગ્ન પડો લઈને નીકળી જાય છે ત્યાં જવા માટે. પછી દિવ્યાંગ કુમારના ઘરે પહોંચી જાય છે અને ત્યાં આગળ તેમની પણ વિધિ ચાલે છે. તેમને કંકુના ચાંદલો કરે છે અને પછી ગોળ ખવડાવે છે. કેમ છે તું?
મજામાં.
મજામાં ને?
હા, હું મજામાં.
હા.
મજામાં.
મજામાં ટીનુ? મજામાં. ટીનુના મમ્મી છે, કેમ છો?
મજામાં.
સરસ મજાનો ફોટો શૂટ કરાવે છે. અમે બધા લોકોએ કપડાં બદલી દીધા છે, ડ્રેસ પહેરી લીધો છે, પણ મારા મિત્તલ ભાભી છે એમને હજુ સુધી ફોટા પડાયા નથી, એટલા માટે એમને સાડી જ પહેરી રાખી છે, જે હું તમને બતાવીશ. મિત્તલ ભાભી છે, હજુ સુધી એમને તેમને સાડી ચેન્જ કરી નથી. કેમ મિત્તલ ભાભી સાડીની બદલી તમે?
મારા મિસ્ટર જોડે ફોટો પડાવવાનો છે એટલે.
હા, બરાબર. શુભમ આવી ગયો છે. શું શંભુ આવી ગયો તું? જોઈ શકો છો, તે પણ પાછા આવી ગયા, એ પણ આવી ગયા છે અને મિત્તલ ભાભી એટલે ખુશ થઈ ગયા છે.
અમે લોકો બોટાદથી નીકળી ગયા છીએ અને અત્યારે ગેલોસ પહોંચ્યા છીએ અને ચા પીવી પડશે, કેમ કે થોડી ઊંઘ આવે છે, કેમ કે કાલ રાતે પણ અમે સૂતા નથી. બધા લોકો ભેગા થયા હતા, ખૂબ એન્જોય કર્યું છે. તો અત્યારે ચા પી લઈશું અને ચા પીને પછી અમે લોકો અમદાવાદ જવા માટે નીકળીશું. તો અત્યારે અમે ગેલોસમાં હોલ્ટ કર્યો છે. તો અમે લોકો અત્યારે ઊભા રહ્યા છીએ ધોળકા કરીકુંડથી થોડીક આગળ ઉપસરપંચની ચા પીવા માટે. આની ખાસિયત એ છે કે અહીંયા જે છે ચા તે ગોળની ચા બને છે અને આની આ 633મી શાખા છે. છો આ છે ઉપસરપંચ ગોળની ચા. અમે લોકો અત્યારે આવ્યા છીએ ધોળકાથી થોડું આગળ એક મહાકાળી માતાજીનું મંદિર છે, સરસ છે, જે હું તમને દેખાડીશ.
મંદિર બહુ જ સરસ છે. જય મહાકાળી માં.
ઘરે પહોંચી ગયા છીએ અને પપ્પા જે છે તે દરવાજો ખોલી રહ્યા છે. બહુ જ થાકી ગયા છે આજે ભયંકર. શું પૂજા, થાકી ગયા? તો ચલો આપણે અંદર જઈએ છીએ. થક ગયા આમ, સ્મેલ સ્મેલ થઈ ગઈ રૂમમાં તો યાર. હા, બહુ થાકી ગયા નહીં ધ્રુવ? હાલત ખરાબ થઈ ગઈ ને? તું તો હુઈ ગયો તો તું ક્યાંથી થાકી ગયો? તો હુઈ ગયો નતો?
ઉઠ્યો તો ને પછી.
ક્યાં ઉઠ્યો હતો? તું તો મસ્ત હુઈ ગયો હતો હું ગાડી ચલાવતો ત્યારે. મેં તો હોતોય નથી.
નતો ઉઠતો.
થાકી ગયા નહીં ધ્રુવ? હારું, બહુ બપોરના 2 વાગ્યાના નીકળ્યા હતા. કેટલા વાગ્યા? વાગી ગયા. હવે હુઈ જવાનું? હા, રેડા.
આજનો આ બ્લોગ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.